તો જેવડા ટવકતા મોલ્લા આપણે જે પહેલાં વાત કરી હતી પહેલા ભાગની અંદર કે ટવકતા મોલ્લા આજ ફરી વાર મારી સાથે જોડાણા છે, તો એમની મુલાકાત કરીને ફરીદાને એક.
હમણાં છે દાદો, આ છે છૈડલ દાદો. હું શું તા? હા,
હા ગાઈજ, કેમ છો? પહેલાં હતી પહેલાં હતી એ બીટું આપણી સાથે પાછી આવી ગઈ છે.
મજામાં?
ઓલો વાહ તો કહેતા એ પણ સાથે આવી ગયો છે. અને મેં પણ પહેલાં તમને વાત કરી હતી કે બે કુર વગડે એ પણ આપણી સાથે છે.
બે પૂરો ચા બે બાજુ ચા વગાડ્યું, એક જ બાજુ વગાડ્યું.
ડબલ ઢોલકી, ડબલ ઢોલકી.
હા, એ તો તમે અત્યારે અમારા ભેરા એટલે અમારી ખેંચો, અમને તમારા પક્ષનો આવે.
ઢોલને બે બાજુ પડ આવે કે ના આવે?
હે, એટલે તમારા પક્ષનો આવે એટલે તમે તમારી ખેંચી લેવાના છો
ઢોલને બે બાજુ પડ આવે કે ના આવે? અને ઢોલને બે બાજુ પડ આવે કે ના?
આજ બૂમ પડાવવાની હે, વિડીયો આવશે એમાં, તમે તો જોતા રહેજો આજ.
એમ, બરોબર.
ના આવે તો કૂદી ના જોજો.
ના આવે કોઈ નહીં જોજો.
હા હા, એ તો વાત બરોબર જ છે ને. તો હવે આગળ મળીશ, આગળના બને રહો મારા વ્લોગની અંદર, આગળના કટ બતાવતો રહીશ. ત્યાં સુધી વિરામ. હેલો મિત્રો, તો આજનું આપણું શૂટિંગ છે ઘોણીયાવાળા બાબા, અને શૂટિંગમાં અમારે નવા એક્ટર જે જૂના હતા, જે અમારા ભાઈ વિષ્ણુભાઈ એટલે કે જુનિયર વાહતો, એ પણ આપણી સાથે આવી ગયા છે અને એમને રોલ એમને આલ્યો છે પાછો. અને દાદો છે અને ભમલો છે અને બીજા અમારા ઘણા મિત્રો અમારી સાથે જોવા માટે આવ્યા છે, ફરવા માટે આવ્યા, કોઈ કંકુડા વેણવાને, કોઈ ફરીયું ખાવાને, બધા આવ્યા છે. ક્ષેત્રમાં લોકેશન છે અમારું, બરોબર. તો આમ તો તારા હું આમ તો હું હાલ નહીં ભમલા તારું.
ઓહો હો, થાકી જાય થાકી હડ તો હાકી રહ્યા, પણ હવે થાક લાગ્યો હતો. ગામમાં જાઉં અને દેશી બેસી પોટલી મારું તો કાંઈ કરતા.
તો હેલો મિત્રો, તો અમારો જે શૂટિંગ હતું વિડીયોનું ઘોણીયાવાળા બાબા અને ફેકુચંદ, તો શૂટિંગ પતી ગયું છે અને અમારે વાહ તો જુનિયર આજ ઘણા દાડે આવ્યો છે. શું કા
ગામમાં બહુ ઘણા દાડે હું આવ્યો આજ, તોય આયો ને મને આજ બક્ષો નહીં લઈ લીધો ભેગો અંદર.
અને દાદો અમારી સાથે હતો ત્યાં એટલે દાદા આ બાજુ આવી ગયા.
દાદો હમણાં રે, દાદો હમણાં.
અરે આવી ગયો આવી ગયો.
હા, તો બેનને સાથે જઈને એક એવી ઝલક મારી દો, પબ્લિકને મજા આવી જવી પડે.
આના ભેગો તો નહીં, મારો દસ લાખ ના પાડાની એને રમત બગલ લસી વેખવાનો હતો મારે.
હા, એ તો જી તો ફેંકો, હું પેલા તો બસો કરોડની ફેંકીને આવ્યો હું, પણ એ તો હવે ફેંકાય કરે તો હશે.
હું બાજરી પાંચસો ને ફેંકી.
અને એક ઝલક મારી દો, એવો રાહડો ગમે એવું મસ્ત ગઈ નાખો એટલે વસ્તીને ઉજાસ આવી જાય એમ.
હા, કલાકાર તો હું તો નથી, આ હે
હે વાસે દડા રે વાઢીને બાવરિયા રોપજો, મય ખોદાવો વણઝારાની વાવરે, દરબાર ઝુલારાને એકવાર હે સાચોર ના મેળે આવજો.
વાઢીને બાવરિયા રોપજો, ખોદાવો વણઝારાની વાવરે, દરબાર ઝોલારાને એકવાર સાચોર ના મેળે આવજો.
વાઘપરામ ભરાય હે, વાઘપરામાં રોલે
હે અલા એક વાર સાચોર ના મેળે આવજો.
વાર હાચોર ના મેળે આવજો.
હા ચર્ચા કરાયો ત્યાં ગઈ નાખ્યું.
તો આ અમારું એક દ્રશ્ય હતું, અમારો કોમેડી વિડીયોનું શૂટિંગ હતું અને બધું શૂટિંગ પતી ગયું છે અને અમે બધા ઘર તરફ પ્રયાસ કરી રહ્યા છે. તો હવે મળીશું આપણે આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી બને રહો મારા વ્લોગની અંદર. જય માતાજી.